મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મમાં આપનું સ્વાગત છે અને મિત્રો, હું છું આપનો મિત્ર નથુ ગોજિયા. મિત્રો, આપણે 7 નંબરમાં પિયત આપી દીધું છે અને ગુજરાત 4 ફાઉન્ડેશન, એમાંય પણ કંઈ બહુ વાંધો નથી. આપણે તકલીફ હતી ને એ મેન તકલીફ હતી સુરભી 11માં, કારણ કે સુરભી 11ના બિયારણમાં ઘણા બધા લોકોને પ્રોબ્લેમ છે, અમુક લોકોને નથી. અને આપણે એક જ ખેતર છે, આપણે અહીંથી પાછળ આપણી ઊભા ને જ્યાં ધોરિયામાં ઊભા છે, ધોરિયાની આ સાઈડ કંઈ પ્રોબ્લેમ નથી, આ સાઈડ જે છે એની પ્રોબ્લેમ છે. આ સાઈડ એક થેલી નોખું વાવેલ હતું એટલા માટે, એટલે અમુકને સારું બિયારણ આવી ગયું તો કંઈ પ્રોબ્લેમ નથી. આપણે બિયારણમાં થોડુંક કંઈક પણ તકલીફ આવી છે એટલે ઘણો બધો પ્રોબ્લેમ છે. તો આમ જોઈએ ને તો આપણે એક વખત એવું નક્કી કરી લીધું હતું કે ભાઈ જીરાને આપણે રાપલી અને કંઈક પણ બીજું વાવી દેવું છે, એવો આપણો વિચાર બદલી ગયો હતો. પણ હવે પાછો એમ થયું છે કે આપણે મેટાલિક સીલ અને મેન્કોજેબ બે કોમ્બિનેશન આવે એ અને ઝીંક ઓક્સાઇડ અને ભેગું મોલો મચ્છીનું નાખ્યું હતું અને ફ્લાવરિંગ માટે ફંટેક વાપર્યું હતું. એ બધાનો એક રાઉન્ડ માર્યો હતો. ત્યાર પછી આપણે ઘણા બધા એમાં કારણો એવા જાણવા મળ્યા છે કે ભાઈ થોડુંક જીરું રહી જાય, વાંધો નહીં આવે, થોડુંક ઓછું થાય પણ હાવ પાડી નાખ્યા જેવું છે નહીં. અને આપણે હજી એક રાઉન્ડ એમાં લેવાનો છે ટૂંક સમયમાં, તો એની વાત કરીએ. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી લેજો. જોઈએ આગળ મિત્રો, આ છે આપણું સુરભી 11 જીરું, બરોબર. હવે આમાં આપણે જે રાઉન્ડ માર્યો હતો ને ત્યાર પછી આપણે જીરું હાયલું જ જતું હતું. જો આ સાઈડ હાયલું જતું હતું, અહીંથી આ જીરું બધું કમ્પ્લીટ છે. અહીંયા સુધી જો આ રહ્યા આપણે ઊભા ને આ હોટીથી આ સાઈડનું બધું કમ્પ્લીટ જીરું છે. આ સાઈડનું 2 વીઘા જેવું ડેમેજ થયું છે. પણ આપણે જે રાઉન્ડ માર્યો ને ત્યાર પછી આમાં હુકારાનો પ્રશ્ન જે હતો ને એ ઓછો થયો અને પ્લસ જે જાંબુડિયું થઈને ન્યા પડ્યું રહેતું હતું ને એ એમ થતું હતું કે એ જીરું વયું જાહે, પણ ગયું નથી. અને જો આમ જોઈએ ને તો હુકારાનો પ્રશ્ન હતો નહીં આપણે, પણ જીરાનો જે વૃદ્ધિ વિકાસ હતો ને એ કાયમથી કાયમ દીથી દી ઘટતો જતો હતો. આ ક્યારા આપણે આખે આખા ખાલી થઈ ગયા હતા. એક વિડીયો અપલોડ કર્યો ને એમાં આખે આખા ક્યારા ખાલી થઈ ગયા હતા. અત્યારે જો આ બધા ક્યારામાં પાછું જીરું માંડ્યું દેખાવા છે. પણ હવે ટૂંકમાં આમાં બહુ કંઈ એવું જાજુ આપણે ઉત્પાદન મળે એવું આશા નથી. પણ હવે આને ઉપાડી આમાં કંઈક બીજો ખર્ચો કરીએ આપણે, હાથી હાકી રોટાવેટર, ઊંણીના બિયારણના પૈસા જે કંઈ પણ બગાડી અને જે પણ પછી માલ ઢોરનો ચારો થાય એટલા પૈસાનું આમાં જીરું થઈ જાય. જો હજી આ જો અહીંયા આપણે એમ થાય પાટડો હાવ ખાલી છે, આમાં કાંઈ છે નહીં, બરાબર? તો આમાં બધે બધે જીરું છે અને જે જીરું છે ને એ એમનેમ છે, ક્યાંય છોડવો હુકાણો નથી. જો આ રહ્યું, આ બધું જીરું જ છે, બરાબર? આ છોડવો ક્યાંય હુકાણેલો નથી, આ આમનમ છે, આનો વિકાસ અટકી ગયો હતો, બરાબર? હુકારો આપણે આમાં નથી. પણ ટૂંકમાં એક આ વસ્તુ છે. તો હવે આમાં મેટાલિક્સને આ માર્યું ત્યાંથી આ થોડુંક બ્રેક થઈ ગયું છે. અને હુકારો કે ને કહેવાય, આને હુકારો કહેવાય. જો આ છોડવો હુકારાનો છે, બરાબર? એટલે આમાં ક્યાંક મહદઅંશે એવું દેખાય છે કે હજી એક રાઉન્ડની જરૂરિયાત છે, એટલે આપણે ટૂંક સમયમાં એક રાઉન્ડ મારી દેવું. અને જો આમ જોઈએ ને તો દવા તો જીરામાં બહુ અતિશય જોઈએ. ઘણા મિત્રોનો એવી કમેન્ટ આવતી હોય, ભાઈ એવડી તમે દવા જીરામાં છાંટો તો આપણી પાસે વધે હું? પણ ખરેખર જીરું વાવીને તો એ વધવાની ગણતરી કરીને વાવવાનું જ નહીં, કારણ કે જીરું છે ને એ હાવ દાણા કમ્પ્લીટ થઈ ગયા હોય ને તો અહીંયા વયું જાય તો વયું જાય. જીરું એક એવી અઘરી આઈટમ છે કે એનું કાંઈ નક્કી જ નથી થતું ભાઈ. હાથમાં આવ્યું તો આવ્યું, નકર જય સીતારામ. બરોબર, અત્યારે આ જીરું આપણે કમ્પ્લીટ છે. જો આમાં કંઈ બહુ એવો વાંધો નથી. આમાં એક મોલો મશીનો એક રાઉન્ડ લઈ લેવો છે અને પ્લસ કે થોડુંક હુકારા પ્રત્યેનું આપણે હજી ધ્યાન દેવું જોઈએ ત્યાર પછી. અને કદાચ એવું લાગીએ તો એકાદું ફૂગનાશક પણ આજુ વખતે આપણે નાખવું છે. તો ઘણા મિત્રોને આ થોડુંક વાતાવરણ છે એમાં પિયત આપેલા છે, એને બધાને થોડી ઘણી તકલીફ પડી છે. આપણે આમાં પિયત તો બંધ કરી દીધું છે, એટલે એ કંઈ પ્રશ્ન નથી, પણ તોય છતાંય હુકારાનો પ્રશ્ન મોટામાં મોટો રહીએ. તો એ એક હુકારાનો અને એક ફૂગનાશક અને એક થોડીક હજી મોલોમસી દેખાય છે, કારણ કે આપણે થાયોમેક્ઝામ 30% હાવ નોર્મલ રાઉન્ડ માર્યો, ત્યાર પછી આમાં મારેલો નથી, આપણે 7 નંબરમાં મારેલો છે. એટલે જો કે દવાનો હિસાબ કરવાનો જ નહીં. અને આમ જોઈએ ને તો દવા આપણે વીઘે કદાચ 3000થી 4000, 5000ની એક વીઘે દવા જોઈ, 5000ની જોઈને તો એક મણ જીરું વધારે થઈ જાય ને તો એ આપણા પૈસા વસૂલ. અને જો દવામાં લોભ કરીને તો હાવ વયું જાય, આનું કંઈ નક્કી નથી. એટલે હિસાબ એ રીતે નહીં કરવાનો, હિસાબ આ રીતે કરવાનો કે ભાઈ એક મણ જીરું ઓછું થયું હતું એમ કરીને દવા છાંટવાની. એક મણનો ખર્ચો જીરાનો જે કંઈ પણ આવે ને, એક મણનો ખર્ચો દવાનો વીઘે આવી જ જાય. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.